મંદિર છે અને આ એનો અત્યારે મેં નવી ઘડિયાળ લીધેલી અત્યારે. એટલે મારા મમ્મી ને માસી. તો ગાઈઝ, અમે બધા જમવા બેસી ગયા છીએ અને બધા બેઠા.
તો હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં.
વાળે મેલડીમાં જાય છે. જો, આ એનો ગેટ છે, ત્યાં આગળ અમે જઈએ. આગળ કંઈક આવું જ છે.
ગાઈઝ, અમે અમે પોગી ગયા છીએ અને આ છે એનો ટાવર. શું કે અને અહીંયા છે
દીદી જોઈને અહીંયા ખોડશે અગરબત્તી અને બહારનો લુક કંઈક આવો છે. તારો હમણે મમ્મી અહીંયા શ્રીફળ વધારે ને અહીંયા જો આખું એનું મંદિર છે અને આ એનો ઊંચો ટાવર મેલડીમાંનો, અને અહીંયા એવી ગાયું ને એવું રાખે. હવે પછી અમે કુકડા જેવા જઈશું એટલે નકુભાઈ લે ચુમા પટ્ટી લગે અને આ ગાયું.
મંદિરનો લુક કંઈક આવો છે.
ને હવે સાંજ પડવા આવી છે એટલે અહીંયા લાઈટ ચાલુ થઈ ગઈ છે, દેખાય છે. ને અહીંયા માં લખ્યું છે, અહીંયા લાઈટ ચાલુ થઈ ગઈ છે. તો તમે મોરબી આવો ત્યારે આ મેલડીમાના દર્શન કરવા જરૂર આવજો જ.
ભૂલી જાતો નહીં.
મેં દર્શન કરી લીધા છે. ને અહીંયા છે શ્રીફળ વધેરવાનું અહીંયા છે. ને ગાઈઝ, અહીંયા કેટલાય તાવા થાય છે. અહીંયા ગાયું હોય છે. અહીંયા એ મેલડીમાના ભક્તો કેટલાય તાવા માને છે ને, અને અહીંયા તાવા કરે છે. અહીંયા મેલડીમાનું મહત્વ જ એટલું છે. ને આજુબાજુનું તમે લુક જોઈ શકો છો. ગૌશાળા છે, અહીંયા ગાયું હોય છે. હવે દર્શન કરી લીધા છે અને અહીંયા તમે તાવાની કે એની ગમે એની માનતા રાખો ને એટલે અહીંયા વાસણ છે, આ રહ્યું ને અહીંયા છે. આ બેને જો આવું જ મસ્ત જ કરવાનું છે. અને અહીંયા આવું કંઈક પડ્યું છે. અહીંયા ગાઈસ છે ને કુકડા અને સસલાઈ છે. હા, અમે પહેલાં હું નાની હતી ને ત્યારે અહીંયા બહુ આવતી, ત્યારે હતા. પછી થોડીક મોટી થઈ ને ત્યારે વરી નહોતા, અને અત્યારે વરી પાછા કુકડાને લઈ આવ્યા છે. આ રહ્યો કુકડો, આ રહ્યો અહીંયા. ગાઈઝ, અહીંયા સસલા છે,
સસલું અને કાટ.
આ ગાયું છે ગાઈઝ. સો
હાલ તો કુકડા જોઈ આવે, કુકડા.
ગાઈઝ, આજ મંગળવાર છે ને ગાઈઝ, એટલે ભક્તો અહીંયા આવે મેલડીમાંના કેટલાય. અમે ગયા હતા દર્શન કરવા. અમે મંદિરેથી આવી ગયા હતા અને હવે અહીંયા જમવા બેસી ગયા છીએ. જમવામાં શું છે? રીંગણાનો ઓરો અને રોટલો, ડુંગળી. ને ગાઈઝ, પપ્પા આવી ગયા છે, ગોર છે,
હેલો ગાઈઝ, હાલો જમવા બધાય. રીંગણાનો ઓરો અને રોટલો, મરચા, ડુંગળી, છાશ, બધુંય છે.
બધું જ છે, એક ખાલી માખણ નથી.
તો ગાઈ ભજન ગઈ ને એટલે મને તાન ચડે, તાન ચડે, તાન આવે ભજન ગઈ કોને કોને તાન ચડે કહું.
માખણ નથી ભાવતું.
અને હવે આ સિરિયલ ચાલુ થાય છે થોડીક વાર પછી, અને હવે અમે જમવા બેસી જઈએ, જમીને જ તમને મળીએ.
એ સાચી વાત.
One day later.
તો અત્યારે વાગી ગયા છે હવા આઠ અને આપણે નાઇન ધોઈને તૈયાર થઈ ગયા છે અને છોકરાઓ તો હજી સૂતા પડ્યા છે. અને અહીંયા આવી જુઓ, જોકે શીરાવા બેસી જ છે, બનાવી તો લીધું છે કઈ વારનું. અને આજે એને જવાનું છે બાર ગામ એકલું એકલું. ક્યાં જવાનું છે? ક્યાં જવાનું છે?
મારા મામાના ઘરે.
શું કરવા?
લાડવા વાળા આવે.
હા, લાડવા ખાવા જવાનું એમ ને? સારું લ્યો, જઈ આવો. હાલો તો હાલો, હવે નાસ્તો બાસ્તો કરી લે, પછી અમે થાય કામ ભેગા. અને અહીંયા છે અમારા માતાજી.
A few moments later.
અમે જવા માટે નીકળી ગયા છે, જ્યાં જવાનું હતું ત્યાં.
અત્યારે મેં નવી ઘડિયાળ લીધેલી હતા. રાજમહેલ હતો, મણી મંદિર છે, પેલા રાજમહેલ હતો. આ કોયડીમાં પ્રવેશ કરી લીધો છે. હવે અમે આગળ જઈશું વરિયાદેવનું મંદિરે, તો તમે બ્લોગમાં બન્યા રહી જાવ. એ બધું સીન આવશે. જો દીદી, મમ્મી અને હું, અમે ત્રણ જ આવ્યા છે. પપ્પા તો કામે ગયા છે. અને સાંજે મારા પપ્પાના ફઈના ઘરે છે જમવાનું.
બપોર પછી બપોર પછી પપ્પાના ફઈના ઘરે ને અત્યારે છે મમ્મીના મામાના ઘરે એમ.
વાય ખાઈને રાઈતે.
લાડવા વાળા આવે છે અહીંયા જાય છે વરિયાદેવના મંદિરે. વરિયાદેવના મંદિરે પહોંચી ગયા છીએ.
તમે બોલો ને.
આ છે અમારા હિરલ માસી, મારા મમ્મી. નહીં આવે હરખો.
આ આવે આવે.
જો આ છે લાડવા. આ છે મારા મામાની છોકરી. આ છે મારા મામી.
તમારો સીન આવી ગયો.
આ છે મારા મામી.
આ છે મારા મામી, મારા મામી હો. ને લાડવા વાળા આયા.
આ છે મારા માસી કે.
મારો ન લઈ તો હાલશે. આ છે મારા માછી, માછી માછી.
હા,
મને છેટેથી લઈ ગયો.
આ હરખી રીતે લીધા છે.
ના, છેટેથી લઈ. ફ્રેન્ડ હે, મારી માસી છે કે.
આ મમ્મીના ફ્રેન્ડ છે ને મારા માસી છે, એટલે મારા મમ્મીના માસી છે અને પણ આ ભાઈ ફ્રેન્ડ ફ્રેન્ડ.
હાલે હવે માસી.
આ માસી નો લ્યો.
ઈ માર મામી હે, માર માસી નથી.
હું કહું હાય, કહું હાય.
બોલો કઈ. જો આ હે મારી ફ્રેન્ડ ની છોકરી.
મને મોબાઈલ જોવે.
ના, મોબાઈલ ન જો, આને મોબાઈલ જ જોવો જો.
નવી ઘડિયાળ
હં ભાઈ.
જો, ટચ કરું એટલે આ, અને બીજી વાર ટચ કરું ને તો આ
આયા મારા ફઈ આવી ગયા છે ને આયા માસી.
અમાર ફઈ આવ્યા.
જો દીદી, અત્યારે વાગ્યા છે બાર ને ચોપન. હવે અમે ખાવા બેસીશું. હવે કઈ અમે ખાવા બેસીશું, ખાવા જઈશું અમે આદિ.
હાલો જમવા આવે.
હાલો, હવે અમે જઈશું જમવા. અવાજ તમને થોડો ઓછો આવતો.
તો ગાઈઝ, અમે બધા જમવા બેસી ગયા છે.
દાદા, અમે ખાઈ લીધું છે હવે. દીદી બધા અને બધા બેઠા છે. બધા બેઠા છે. મારા મામી છે.
આજે છે ને અમારા ઘરે પ્રસંગ છે. આજ મારા દેરાણી છોકરાને લાડવા લઈને આવ્યા છે. આ મારા દેરાણી છે, ઓલા એમના સાસુ છે, મારા કાકી છે. આજે છે ને ચાર વાગ્યાના ઉઠ્યા છે, પછી તૈયાર થયા અને ફ્રેશ થઈને અમે વાડીએ આવ્યા. બધા જઈમાં મહેમાન એને બેઠા.
તો નીંદ આવે કે?
હવે થાકી ગયા, નીંદર આવે, ઘરે જઈને હુઈ જાવું, કઈ કામ કરવું નથી.
તો ગાઈઝ, હવે અમે આવ્યા હતા મમ્મીના મામાના ઘરે અને હવે અમે જઈ છીએ પપ્પાના ફઈના ઘરે, બીજું ફઈના ઘરે. હવે જઈ છીએ
મારા મામાના ઘરે બીજી ફઈના ઘરે જાય.
અને માસી એના ઘરે જાય છે.